હા, એ વાત.
વકીલ સીધા નાખવા છે, સીધાના માથે નાખે.
આ તો ખાલી હસવાની વાત છે, પણ એમણે ખરેખર બહુ ખૂબ મહેનત કરી છે. એ અમારા મિત્ર છે, એમને સારો કોન્સેપ્ટ કીધો અને સૌથી પહેલા આપણને બી કીધું કે ભાઈ, તમે આવો.
બધા વકીલ મિત્રો, આપણી વકીલ બાબતે આટલી સરસ પિક્ચર બનાવી અને એમાં પણ આપણી સિટી સિવિલ કોર્ટ, ભદ્ર કોર્ટ, જૂની કોર્ટ બતાવી, તો એવી પિક્ચરને ટેક્સ ફ્રી કરે અને લોકો જોવા આવે. કેમ કે આજ દિવસ સુધી આપણે જોઈ નથી ત્યાં સુધી આપણને પણ ખબર નથી કે કેવી પિક્ચર હશે, પણ જોયા પછી આપણને લાગ્યું કે નહીં, ગુજરાતમાં પણ આવી ગુજરાતી પિક્ચર બનવી જ જોઈએ. અને એમાં જે રોલ છે જે એ વખાણવા લાયક છે અને એમાં બધાના દિલને સ્પર્શ કરે એવો રોલ છે, તો એના માટે એક વખત બધાએ તાળીઓથી વધાવશે. રાજુ, અને આપણે આપણા વકીલ તરફથી આમનું ફૂલના ગુચ્છથી સ્વાગત કરીએ છીએ. લો, આપણા બાર કાઉન્સિલના પ્રમુખ શ્રી જે જે પટેલ સાહેબ એમનું સ્વાગત કરે છે.
એટલે ભાઈ, આપણે ફૂડ કોર્ટ નથી કરવાની હો, વકીલાત કરવાની.
લો, આ તમારા આ આપણા બધા વકીલ વતી, બધા વકીલો વતી હું આમનું સ્વાગત કરું છું.
હું સિટી સિવિલ વકીલ, સિટી સિવિલ કોર્ટ તરફથી.
રાજીવ.
મારું નામ ભાવિકા રાઠોડ છે. હું પોતે advocate છું અને આજે અમે બહુ બધા advocate આ મૂવી જોવા આવ્યા છે. આજે મેં જ પોતે આ ત્રીજી વખત જોયું છે. મૂવી બહુ સરસ છે અને જે advocate નો એણે રોલ કર્યો છે એ બી બહુ સરસ છે. તો બધાને હું ફેમિલી સાથે જોવાની બી આ રિક્વેસ્ટ કરું છું કે બહુ સરસ મૂવી છે, આપ પણ આવો અને આપની ફેમિલી સાથે જુઓ.
નમસ્કાર, હું જીગર પરમાર, પિક્ચરનો પ્રોડ્યુસર. આ પિક્ચર વકીલો ઉપર અમે એક બનાવ્યું છે. બહુ મહેનત કરી છે આ પિક્ચર માટે. અને જે એક દીકરો છે, જે વકીલ હતો પણ એ ડિગ્રી એણે જે મૂકી દીધી હતી અને પાછો એના પપ્પાને બચાવવા માટે જે આ પિક્ચરમાં એ વકીલનો રોલ નિભાવે છે, એ ખૂબ જ સારો રોલ એ નિભાવે છે. તો આ જ બતાવવા પડે આજે એક શિવ થિયેટર, આશ્રમ રોડ ઉપર એક સ્ક્રીનિંગનું આયોજન કર્યું હતું. જેટલા બી ગુજરાતના, અમદાવાદના જે સારા સારા વકીલો છે, એમનું એક આયોજન આજ કરવામાં આવ્યું હતું. અને હું સરકારને એક અપીલ કરું છું કે આ પિક્ચર ટેક્સ ફ્રી કરે તો ગુજરાતી જે માધ્યમ છે, જે ગુજરાતી પિક્ચર છે, એને વધારે વેગ મળે, એના માટે હું અપીલ કરું છું. જય ભારત, જય હિન્દ.